ભગવાન શંકર જમાઈ બન્યા છે દક્ષના. સસરાને જમાઈને ભળ્યું નહીં, શંકર જેવો જમાઈ મળ્યો ભળ્યું નહીં. શું કામ? દક્ષ પ્રજાપતિને પ્રજાપત પદ મળ્યું ને અહંકાર આવ્યો. બધાય દેવતાઓ ઊભા થઈને સ્વાગત કર્યું દક્ષનું. ભગવાન શંકર ઊભા ન થયા, દક્ષનો ક્રોધ ભભકી ઉઠ્યો, એનું અપમાન કર્યું, શિવનું અપમાન કરીને ત્યાંથી કાઢી મૂક્યા. ભગવાન શંકર જેવો દેવ જેનું ત્રીજું નેત્ર ખોલે એટલે બ્રહ્માંડ ભડકે બરે, એ સહન કરી ગયા. દક્ષે કીધું કે તું બાવો છો, તું અઘોરી છો, તું સ્મશાનમાં રહેવા વાળો છો, મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ કે મેં મારી સુંદર દીકરી તને આપી, તું લાયક નથી, સ્મશાનમાં રહેવા વાળો છો, અપવિત્ર છો, અમંગળ છો. આવા અનેક શબ્દો કહ્યા, અપમાનિત કર્યા શિવને. અને શિવ એક શબ્દ ન બોલ્યા. સાહેબ, આ કથા કરવી હેલી છે, બધી શક્તિ હોય ને કોઈ અપમાન કરે નહીં, સહન કરે એ જ શિવ છે. ઝેર પીવે એ જ શેર શિવ છે. અને ઝેર બીજું કાંઈ નહીં, ઝેર એટલે અપમાન. ઝેરીલી ભાષા નથી કહેતા, કોઈ અપમાન કરે ને ત્યારે એની ભાષા જોજો, ઝેર વરસતું હોય. એ કોઈ આપણું અપમાન કરે ને ઝેર વરસે ત્યારે આપણે નીચું જોઈને વયા જાય તો એ આપણે શંકર છીએ, આપણે શિવ છીએ. ઝેર પીવું અઘરું છે. આ ઝેર પીધું છે ભગવાન શિવે. સંસારનું સમુદ્ર મંથનમાં ઝેર નીકળ્યું. સમુદ્ર મંથન એટલે શું? આ સંસાર એ સમુદ્ર છે, આનું મંથન કરો એટલે એમાં ઝેર જ નીકળે. પણ ઝેર જે પચાવે તો પાછળ અમૃત નીકળે, એ અમૃત એને મળે છે. ઝેરથી જે હારી જાય એને અમૃત મળતું નથી. ઝેરની પાછળ અમૃત છે, અમૃત છે. તો ભગવાન શંકર એ ઝેરને પચાવે છે, કૈલાસમાં આવે છે. શંકરના વિરોધમાં દક્ષે યજ્ઞ કર્યો, દીકરીને આમંત્રણ ના આપ્યું. શિવ અને ભવાની કૈલાસમાં બેઠા છે. દક્ષે શિવ અને ભવાનીના વિરોધમાં યજ્ઞનું આયોજન કર્યું, દીકરી જમાઈને આમંત્રણ ના આપ્યું. બધા વિમાન નીકળે ને દક્ષ પાસે જાય છે. દક્ષની સત્તા ક્યાં હતી? કઈ જગ્યાએ હતી? હરિદ્વારમાં. જે હજી ભગવાન શંકર ભવાનીનું શબ લઈને ઊભા છે, એ હરિનું દ્વાર છે. તમે હરિદ્વાર નામ સાંભળો ને તો વિષ્ણુના ઉપાસક હોય ને હરિદ્વાર કહે. હરિ એટલે વિષ્ણુ, વિષ્ણુનું દ્વાર. અને શંકરના ઉપાસક જેટલા હોય એને હરદ્વાર કહે છે. હર એટલે શિવ. શિવનું જો મળવું હોય તો તમારે હરદ્વાર જવું. શિવને મળવાનું બાયણું એટલે હરદ્વાર. વિષ્ણુને મરવા મળવાનું દરવાજો બારણું એટલે હરિદ્વાર. હરિદ્વાર દેવભૂમિ છે, એનું નામ છે દેવભૂમિ. ત્યાં દેવતાઓ બધા રહેતા હતા. ત્યાં દક્ષની સત્તા હતી.
અને દક્ષે ત્યાં યજ્ઞ કર્યો. તો કનખલમાં તમે હરિદ્વાર જાઓ ને એટલે દસ રૂપિયા કે વીસ રૂપિયા દેશો એટલે કનખલની રિક્ષા મળશે. અને કનખલમાં ભગવાન ઊભા છે શંકર ભવાનીનું સબ લઈને. એ શું કામ ત્યાં ઊભા છે એની આ કથા છે, સંક્ષિપ્તમાં સમજાવી દઉં. દક્ષે યજ્ઞ કર્યો છે, બધાને બોલાવ્યા છે, વિમાનને આકાશમાં જોયા એટલે ભવાની શિવને પૂછે છે. તો શિવે આખી કથા કહી સંભળાવી કે તારા પિતાને ત્યાં યજ્ઞ છે ને આપને આમંત્રણ નથી, આમંત્રણ વિના જવાય નહીં, એવું કહ્યું. ભવાની જીદ કરે છે કે પિતાને ત્યાં યજ્ઞ હોય ને એમાં આમંત્રણની રાહ ન જોવાય ક્યારેય નહીં, મારે જવું છે. પતિ જેમ કેમ કરવું ને પતિ કેમ ન કરીએ તો હું પરિણામ આવે એમાંથી આ શીખ લેવાની છે. શિવે ના કહી, ભવાની જીદ કરી અને પછી ગયા તો અપમાન થયું, દીકરીનું અપમાન થયું. દક્ષ પ્રજાપતિએ દીકરીને બોલાવી નહીં અને દીકરીને ગુસ્સો આવ્યો. એને આખી કથાનો પ્રસંગનો ખ્યાલ આવ્યો. ભગવાન શંકરે કથા કઈ સંભળાવી હતી કે મારું અપમાન કર્યું, આ બદલો લેવા માટે, અપમાન માટે આ યજ્ઞ કર્યો છે, ત્યાં જવામાં કલ્યાણ નથી, તહાં ગયે કલ્યાણ ન હોય. સ્પષ્ટ કહ્યું છતાંય ભવાની જીદ કરી. પિતાની ઘરે અપમાન થયું એટલે ભવાની પોતાના શરીરને જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિને બહાર કાઢીને શરીરને બાળી નાખ્યું, યજ્ઞ કુંડમાં હોમી દીધું. અને આ સમાચાર નંદીએ શંકરને આપ્યા તો ભગવાન શિવ પોતાની જટામાંથી લટને ખેંચી લીધી અને જમીનમાં પછાડી. ત્યાં ભગવાનનો શિવનો ગણ વીરભદ્રને ઉત્પન્ન કર્યો. ભગવાન શિવે એ વીરભદ્ર ઉત્પન્ન થાય છે અને આકાશમાં મસ્તક ભગવાન શિવ જેવું સ્વરૂપ છે, એવી જટા, એવો ચંદ્ર, હાથમાં આયુધો છે, પણ શરીર કાળું છે. આ ભગવાન શંકરના ગણ છે વીરભદ્ર, કાલ ભૈરવ, ચંડ ભૈરવ, આ બધા ભગવાન શિવના ભયંકર ભૈરવો છે. એમાં વીરભદ્રને ઉત્પન્ન કર્યો. આંખો લાલ છે અને હાથમાં શસ્ત્રો છે. આજ્ઞા આપો, મારું કામ શું અને મારું નામ શું? ત્યારે ભગવાન શંકરે કીધું તું વીર છો, પાછો ભદ્ર એટલે કલ્યાણકારી છો, એટલે તારું નામ વીરભદ્ર રાખું છું. તારું મારું કાર્ય શું, મારે શું કરવાનું છે, આજ્ઞા આપો. શંકરે કીધું કે દક્ષ પ્રજાપતિએ કનખલમાં યજ્ઞ કર્યો છે, યજ્ઞનો ધ્વંસ કરી નાખો. હાથમાં ખડગો લઈને જાય છે અને એની સાથે મહાકાલી જીભ બહાર કાઢીને પ્રગટ છે અને મહાકાલી નીકળે છે, વીરભદ્ર નીકળે છે, શિવના ગણો નીકળે છે. અને દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં આવે છે. માનું બળતું શરીર જોયું, વીરભદ્રને ગુસ્સો આવ્યો, હાથમાં શસ્ત્ર લઈ અને દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખ્યું, યજ્ઞનો ધ્વંસ કરી નાખ્યો. અને પછી ભગવાન શંકર પાસે આવીને કહ્યું કે મેં દક્ષ પ્રજાપતિનો વધ કરી નાખ્યો છે, માથું કાપી નાખ્યું છે. દેવતાઓએ પ્રાર્થના કરી, ભગવાન શંકર આવે છે, બોકડાનું માથું દક્ષ ઉપર ચડાવે છે. દક્ષને ભાન થયું, દક્ષે સ્તુતિ કરી. પછી દક્ષ પ્રજાપતિ કાયમી કાશીમાં જઈ અને શિવની ઉપાસના કરવા લાગ્યા. અહંકાર બધો તૂટી ગયો અને ભવાનીનું શબ લઈ ભગવાન શંકર ત્યાંથી નીકળે છે. કનખલમાંથી ભગવાન સીધા કૈલાસમાં જાય છે. પણ ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રને આજ્ઞા આપી કે ભગવાન શંકર જે ભવાનીનું શબ લઈ જાય છે એ શબને સ્વર્ગમાં કૈલાસમાં લઈ જાય એનો વાંધો નથી, પણ સંજીવની વિદ્યા દ્વારા આ ભવાનીના શબને પાછું જીવતું કરશે. અને જીવતું કરે એનોય વાંધો નહીં, તો સારી વાત છે, પણ એને બાજુમાં નહીં બેસવા દે, કારણ કે આ શરીર જે ભવાનીનું છે એને એક ભૂલ કરી છે. કઈ ભૂલ? કે એને સીતાનું રૂપ લીધું છે અને સીતા રામની ઈષ્ટ માતા છે, રામ શિવના ઈષ્ટદેવ છે. એટલે ભવાનીએ સીતાનું રૂપ લીધું ત્યારથી ભગવાન શંકર એની પૂજા કરે છે, પત્ની નથી માનતા, બાજુમાં આસન નથી આપ્યું, સામે આસન આપી દીધું. એટલે ભવાનીનું આમે જીવન બગડી ગયું છે. હવે આ ભવાની બીજો અવતાર લે તો જ શિવને પરણે અને તો જ શિવ બાજુમાં સ્વીકારે. એટલે ભવાનીના ટુકડા કરી નાખો. ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર ભવાનીના ટુકડા કરી નાખ્યા, ચોસઠ ટુકડા કર્યા, ચોસઠ. એને ચતુષ્ષષ્ઠીની યોગીની કહે છે. કોઈ ગ્રંથોમાં બાવન ટુકડાની વાત છે, બાવન ટુકડા કર્યા, એને બાવન પીઠ કીધી, શક્તિપીઠ બાવન એમ કહ્યું. એમાંથી એક ટુકડો પાકિસ્તાનમાં પડ્યો, ત્યારે પાકિસ્તાન નહોતું, પાકિસ્તાન હમણાં જુદું પડ્યું. એક ટુકડો પાકિસ્તાનમાં પડ્યું, એનું નામ છે હિંગળાજ. જ્યાં અંબાજીમાં ટુકડો પડ્યો ત્યાં અંબાજીનું મંદિર બનાવ્યું. જ્યાં માતાજીની આંખ પડી ત્યાં આંખનું મંદિર, હાથ જ્યાં માતાજીના પૃથ્વી ઉપર પડ્યા ત્યાં હાથનું મંદિર. એમ માતાજીના જે અંગો જ્યાં પૃથ્વી ઉપર પડ્યા ત્યાં એ અંગનું મંદિર બન્યું. તમને ખબર છે માતાજીનું ગુપ્તાંગ એ કામાખ્યામાં પડ્યું. એ કામાખ્યા મંદિર જગત પ્રસિદ્ધ થયું કામાખ્યા નામે. માતાજીના જ્યાં અંગો પડ્યા છે તે અંગનું મંદિર બંધાયું અને આજે પૂજાય છે અને શક્તિપીઠ કહેવામાં આવે છે.